લાલ ચટાકેદાર દાણા મુઠિયાના શાકની રેસીપી તમે લોકોએ ખૂબ વખાણી, મન ભરીને પ્રેમ આપ્યો. તો આજે એના કરતાં પણ ચણિયાતું દાણા મુઠિયાનું ગ્રીન શાક આપણે જોવાના છીએ. તો એના માટે એક વાટકો લીલી તુવેરના દાણા લીધા છે, એક વાટકો વટાણા લીધા છે અને એક વાટકો વાલોળ લીધી છે. વાલોળને સરસ રીતે ધોઈ અને કાપી લીધી છે અને મિક્સર જારની અંદર આ ત્રણેય વસ્તુમાંથી એક એક મુઠ્ઠી જેટલું આપણે એડ કરી દેવાનું છે. અને ત્યારબાદ એની અંદર સફેદ તલ 2 ચમચી જેવા લેવાના છે. મોટી 2 ચમચી ભરીને સફેદ તલ લીધા છે અને લીલું લસણ અડધા વાટકા જેટલું આપણે લીલું લસણ, એમાં બધું સફેદ અને લીલો બે ભાગ, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી ખાંડ લઈ અને થોડી ધાણા ભાજી ઉમેરી દેવાની અને એને અધકચરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ એની અંદર થોડું પાણી ઉમેરી દઈએ અડધા કપ જેટલું અને પછી એને સરસ રીતે પેસ્ટ બનાવી લેવાની છે ગ્રાઇન્ડ કરીને. તો આપણો શાક માટેનો ગ્રીન બેઝ છે એ તૈયાર થઈ ગયો છે. આ બેઝથી જ આપણું શાક છે ને એ સરસ ગ્રીન બનશે. ત્યારબાદ વધેલા વટાણા, તુવેરની દાળ અને એની સાથે આપણે વાલોળ, આ ત્રણેયને એક તપેલીની અંદર લઈ લેવાના છે અને પાણી નાખી અને થોડું એવું મીઠું અંદર ઉમેરી અને એને ગેસ ઉપર બાફવા માટે મૂકી દેવાના છે. ત્યારબાદ આપણે શાકનો વઘાર જોઈ લઈએ તો 3 પાવડા જેટલું શીંગ તેલ મેં ગરમ કર્યું છે. અડધી અડધી ચમચી રાઈ, જીરું અને હિંગ નાખી દેવાના, મીઠા લીમડાના પાન અને એક વાટકો લીલું લસણ ઉમેરી મિક્સ કરી અને એની અંદર આપણી તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ ઉમેરી દઈશું અને મિક્સર જારમાં પણ થોડું પાણી નાખી એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને હલાવતા હલાવતા થોડી વાર માટે ચોળવી લઈએ. ત્યારબાદ મસાલામાં 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી મીઠું અને આ બધું એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી અને થોડી વાર માટે ઉકળવા દઈએ અને 1 ગ્લાસ પાણી નાખી મિક્સ કરી અને ઢાંકી અને 5 મિનિટ માટે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈએ. તો એક બાઉલમાં 1 મુઠ્ઠી જેટલી મેથીની ભાજી, થોડી ધાણા ભાજી, અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી મીઠું અને 1 ચમચી ખાંડની સાથે 1/4 કપ આપણે ચણાનો લોટ લીધો છે અને 1 ચમચી જેટલો આપણે ઈનો પાવડર અને અડધું ફાડું લીંબુનો રસ નાખી દેવાનો છે અને થોડું એવું 2 ચમચી જેટલું પાણી નાખી અને મિક્સ કરી દઈએ. જરૂર પડે તો હજુ થોડું 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે આપણું ઢોકળી માટેનું એટલે કે મૂઠડી માટેનું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તો જો આ રીતે ઉપરથી થોડું તેલ નાખી આ રીતે નાના નાના એના લુવા બનાવી લેવાના છે અને હાથથી આ રીતે ગોળ બનાવી દેવાના અથવા તો થેપલી જેવો આકાર, તમને જેવો આકાર ગમે એવો તૈયાર કરી લેવાનો. આ રીતે આપણી મૂઠડી તૈયાર થઈ ગઈ છે ગ્રીન કલરની. આમાં મેથીનો ભાગ ઝાઝો રાખ્યો એટલે ગ્રીન થઈ છે. અને આ બાજુ આપણી ગ્રેવી પણ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણા બફાયેલા જે વટાણા, તુવેરના દાણા અને વાલોળ છે એ પણ આપણે એની અંદર પાણીની સાથે જ એડ કરી દેવાના છે, પાણી નિતારવાનું નથી.
અને મિક્સ થઈ જાય એટલે એક આખો ગ્લાસ ભરી અને પાણી નાખી દેવાનું છે. મિક્સ કરી અને એને પણ થોડીવાર માટે ચડવા દેવાનું છે. અને એકદમ સરસ ઉકળી જાય ને, જો આ રીતે ફૂલ ઉકળે ને ત્યારે જ એની અંદર આપણી ઢોકળી છે એ છૂટી છૂટી એડ કરી દેવાની. અને ઢોકળી એડ કરીએ ને પછી એને હલાવવાનું નથી, પછી એને ઢાંકીને આ રીતે 5 મિનિટ ચડવા દેવાનું છે. 5 મિનિટ ઢાંકીને ચડવા દેશું એટલે આપણી મૂઠડી છે એ એકદમ સરસ રીતે બફાઈ જશે, સેજ પણ કાચી નહીં રહે અને દાણા અને ગ્રેવી છે એ એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે આપણું દાણા મુઠિયાનું ગ્રીન શાક છે એ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. અને મને આશા છે કે તમને જેમ પેલું લાલ ચટાકેદાર દાણા મુઠિયાનું શાક ખૂબ ગમ્યું હતું ને, એમ આ દાણા મુઠિયાનું ગ્રીન શાક પણ તમને ખૂબ જ ગમશે. એકવાર ચોક્કસથી મારી આ રેસીપી ટ્રાય કરજો.